વડોદરા શહેરમાં પાદરા ખાતે આવેલી ઇલીજિયમ કંપનીના કર્મચારીઓને છૂટા કરી દેતા આજે તેઓએ કરણી સેનાના લખન દરબારને સાથે રાખી કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. પાદરા રોડ પર આવેલા ડભાસા ખાતે ઇલીજિયમ ફાર્માસ્યુટિકલ લિમિટેડ કંપનીમાં કામ કરતા કર્મચારીઓને છૂટા કરવામાં આવ્યા. ડભાસા ખાતે આવેલ ઇલીજિયમ ફાર્માસ્યુટિકલ લિમિટેડ કંપનીમાં છેલ્લા સત્યાવીસ વર્ષથી નોકરી પર હોય ત્યારે પચાસ કામદારોને અચાનક જ નોકરી પર ના પાડી દેતા અને કોઈ પણ જાતની નોટિસ આલ્યા વગર પચાસ કામદારોને જે કાયમી હોય ત્યારે તેઓને કંપની પર નોકરી પર જતા હોય ત્યારે કંપની દ્વારા ગેટ પરથી નોકરી પર ના પાડી દેતા તેઓ આજરોજ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
હવે આ કંપનીમાં આ બધા કર્મચારી બીજા બહાર છે, એ લોકોને પચીસ પચીસ વીસ વીસ વર્ષથી કામ કરે, પચીસ અઠ્યાવીસ વીસ વર્ષથી.
સત્યાવીસ વર્ષ.
હવે આ લોકોને છૂટા કર્યા ને તો ગ્રેજ્યુટી સાહેબ ખાલી પંદર હજાર આપી, કોઈકને કોઈકને સોળ હજાર આપી, કોઈકને પંદર હજાર આપી, એવી રીતે ગ્રેજ્યુટી આપી. સાહેબ તમે વિચારો, વીસ વર્ષથી પચીસ વર્ષથી નોકરી જે માણસ કરતો હોય એની.
આજે કઈ ઘડી છે આ શું માંગણી?
ઇલિઝિયમ કંપની પાદરા તાલુકામાં આવેલી કંપની દ્વારા પચીસ પચીસ વર્ષથી નોકરી કરતા કર્મચારીઓને ગેરકાયદેસર રીતે છૂટા કરી દેવામાં આવ્યા. છૂટા કરી દીધા પછી પરિસ્થિતિ એવી બની કે એમના ઘરે ફૂલ એન્ડ ફાઇનલનો લેટર મોકલવામાં આવ્યો, તો એ લેટરમાં માત્ર પંદર હજાર રૂપિયા ફૂલ એન્ડ ફાઇનલ આપવામાં આવ્યું હોય ત્યારે મારે આ કંપનીને કહેવું છે કે તમારા કંપનીમાં પચીસ વર્ષ નોકરી કરતા વ્યક્તિને તમે માત્ર પંદર હજાર રૂપિયા ફૂલ એન્ડ ફાઇનલ આપો તો તમારા બાપનો કાયદો નથી. આ આ ગુજરાત સરકાર તેમજ ભારત સરકારનો કાયદો છે ને, એ કાયદામાં એવું નથી લખેલું કે માત્ર પંદર હજાર રૂપિયા ફૂલ એન્ડ ફાઇનલ હોય. આ તમામ રજૂઆત કરવા માટે અમે કલેક્ટર સાહેબને આજે રૂબરૂ રજૂઆત કરવા માટે આવ્યા છે અને માંગણી કરી છે કે આ તમામ કર્મચારીઓને સાચું કાયદાકીય ફૂલ એન્ડ ફાઇનલ આપવામાં આવે અને આ લોકોની જિંદગી સુધારવામાં આવે. જો આ લોકોની જિંદગી નહીં સુધરે તો અમારે પાદરા તાલુકામાં આ કંપની પર જઈને આ કંપનીને સુધારવી પડશે, એટલું ચોક્કસ છે.
હા, આજે કઈ ઘડી આજે શું માંગણી છે?
પાદરા તાલુકાની અંદર જે પાદરા જંબુસર રોડ ઉપર કંપની આવેલી છે, ઇલેજિયમ ફાર્માસ્યુટિકલ લિમિટેડ કંપની છે. એ કંપની દ્વારા અમને અગિયારમા મહિનામાં બાવીસ તારીખે નવેમ્બરે છૂટા કરી દીધા, વગર કારણસર, વગર નોટિસ વગર. અને અમે ગેટ ઉપર તો તમામ કામદારો રાત્રે નોકરી લાગે, એમને પણ રાત્રે કાઢી મેલા, સવારે જ્યાં સવારે કાઢી મેલા, સેકન્ડ શિફ્ટમાં ત્યાં વગર નોટિસ વગર આ લોકોએ. અને અમને જે હિસાબે પોસ્ટ દ્વારા મોકલાયેલો છે પંદર હજાર રૂપિયા, પંદર હજાર રૂપિયા આપીને અમે છૂટા કરી દીધા. અમારી માગણી એ છે કે તમારે અમને આ રીતે હિસાબ આપીને છૂટા કરવા હોય તો અમારો જે સાઠ વર્ષનો હિસાબ જે થતો હોય એ અમને આપે, અમને માન્ય છે, અમે લેવા તૈયાર. તમારે ફેક્ટરીવાળાને અમારે રાખવા ના હોય, તમારે અંદર કંપનીને નોકરી પણ નથી કરવી, તો આપણે આપી શકો છો તમે અમને હિસાબ. અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપેલો છે. કલેક્ટર સાહેબે શ્રીએ એવું કીધું છે કે હું એ કંપની પર એક્શન લઈશ. એ વાત અમારે વાતો કાટો કરીને આવ્યા છે સાહેબ જોડે. મારું નામ દિલીપસિંહ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.